બે દેશમાં રહેનારા ગુજરાતીઓ અને ભારતીયો વિરુદ્ધ ત્યાં કાર્યવાહી અને ઝુંબેશ શરૂ થઈ છે. એક દેશનું નામ છે અમેરિકા, બીજા દેશનું નામ છે ઓસ્ટ્રેલિયા. અમેરિકામાં જે પ્રવૃત્તિ શરૂ થઈ છે એ કાયદેસરની કાર્યવાહી એટલે કે સરકારનો નિર્ણય છે. donald trump સરકારે એવું નક્કી કર્યું છે કે અમેરિકામાં જે પંચાવન મિલિયન એટલે કે સાડા પાંચ કરોડ વિઝા ધારકો કાયદેસર રીતે અમેરિકામાં રહે છે એમની તપાસ કરવી. ગેરકાયદેસર રીતે અમેરિકામાં રહેનારા, ઘૂસણખોરી કરનારા, ગુના પ્રવૃત્તિ કરનારા સૌ કોઈની તપાસ અને કાઢી મૂકવાની વિધિ તો અમેરિકામાં ટ્રમ્પ સરકાર આવી ત્યારથી ચાલે છે. અને ગેરકાયદેસર ઘૂસી આવ્યા એ કોઈ પણ દેશ કાઢી મૂકે તો એમાં નવાઈ નથી, પછી એ ગુજરાતી હોય કે ગમે તે હોય. અગાઉ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમેરિકાની યાત્રાએ ગયા ત્યારે એમણે સ્પષ્ટ કર્યું હતું કે કોઈ દેશમાં કોઈને ગેરકાયદેસર રીતે રહેવાનો અધિકાર નથી. એનો અર્થ એમ કે જે ગુજરાતીઓ ત્યાં ગેરકાયદેસર રીતે રહે છે એ પોતાની રીતે વ્યવસ્થા કરે, બાકી ટ્રમ્પ સરકારનો કાનૂન એમના માટે સાંકળો લઈને તૈયાર ઊભો જ છે. અને આપણે જાણીએ છીએ કે ટ્રમ્પ સરકારે હાથમાં અને પગમાં સાંકળો બાંધીને ગેરકાયદેસર રીતે રહેનારા ભારતીયોને કાઢી પણ મૂક્યા છે. એ બધા વચ્ચે સાડા પાંચ કરોડ કાયદેસર રીતે રહેનારાઓનો જે નિર્ણય છે એ વધારે મોટો, વધારે અસરકારક અને વધારે આઘાતજનક છે. કારણ કે અગાઉની તપાસ ગેરકાયદેસર લોકો સામે થતી હતી. હવે ડોનાલ્ડ ટ્રમ્પ સરકારને એવું લાગે છે કે વિઝા ઉપર કાયદેસર રીતે અમેરિકામાં રહેનારા હોય છતાં પણ એ દેશ માટે ખતરો હોઈ શકે. એમની શંકા ખોટી છે એવું નથી, કારણ કે ત્યાં કાયદેસર રીતે ગયા પછી આતંકવાદીઓ માટે ફંડ ભેગું કરનારા છે, અમેરિકા વિરુદ્ધ પ્રવૃત્તિ કરનારા છે, અમેરિકી સમાજમાં અશાંતિ સ્થાપનારા છે, ગુનાહિત પ્રવૃત્તિ કરનારા છે, નિયમનો ભંગ કરનારા છે. તપાસનું કારણ શું છે? થોડા દિવસ પહેલાં અમેરિકામાં હરવિંદરસિંહ નામના એક ટ્રક ડ્રાઈવરે લાંબા ટ્રકનો વળાંક લીધો, એમાં ત્રણ નાગરિકોના મૃત્યુ થયા. પછી તપાસ કરી તો ખબર પડી કે એ ભાઈ ત્યાં ગેરકાયદેસર રીતે રહેતો હતો, એટલે હવે તો એને જેલ સજા અને બધી કાર્યવાહી કાનૂની ચાલે છે. પણ ગેરકાયદેસર રીતે રહેતો હતો એના કારણે જેમ સૂકા ભેગું લીલું બળે એમ અમેરિકામાં જે કાયદેસર રીતે રહે છે એ લોકોની પણ સમસ્યાઓ વધી છે. ડોનાલ્ડ ટ્રમ્પ સરકારે તરત જ ટ્રક ડ્રાઈવરોના વિઝા તો બંધ કરી જ દીધા છે કે અમારે કોઈ ટ્રક ડ્રાઈવરોને હમણાં આવવા દેવા નથી. પણ જે વેલિડ વિઝા ઉપર, માન્ય વિઝા ઉપર ત્યાં છે અને તમામ કાગળો ધરાવે છે એ લોકો ઉપર પણ શંકા કરવામાં આવે છે. આમાં ડોનાલ્ડ ટ્રમ્પ સરકારનો દોષ તો આપણે ગણીએ કે ન ગણીએ, પણ ભારતમાંથી ત્યાં જઈને, ગુજરાતમાંથી ત્યાં જઈને ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવામાં જે આગે કૂચ કરે છે એ બધાનો દોષ મોટો છે. કારણ કે એક જણો ગેરકાયદેસર પ્રવૃત્તિ કરે, બીજો કરે, ત્રીજો કરે, એટલે પછીના બધા જની સામે શંકા અમેરિકી સરકારને થાય એ સાવ ખોટું પણ નથી. આપણે જાણીએ છીએ કે ઘૂસવા માટે કુખ્યાત છે, મૃત્યુ પણ પામે છે. જે કાયદેસર રીતે રહે છે એમને પણ મુશ્કેલીઓ આ ગેરકાયદેસર રીતના ઘૂસણખોરોને કારણે ઊભી થઈ છે. હવે ડોનાલ્ડ ટ્રમ્પ સરકારને એવું લાગે છે કે અમેરિકામાં જે કાયદેસર રીતે રહે છે એમ એ સમય કરતાં વધુ સમય તો નથી રહ્યા ને, એટલે કે બે મહિનાની વિઝા હોય ને તમે અઢી મહિના રહ્યા છો, તમે કોઈ અમેરિકી વિરુદ્ધ પ્રવૃત્તિમાં સામેલ છો, તમે કોઈ ગુનાહિત સંગઠનના સભ્ય છો, તમે ત્યાં આવીને અમેરિકી સોસાયટી સમાજને નુકસાન પડે એવું કંઈ કામ કરો છો, તમે સોશિયલ મીડિયા ઉપર એવું કંઈ લખો છો કે જે અમેરિકી સરકારની ખિલાફ હોય. ડોનાલ્ડ ટ્રમ્પે આ પહેલી વાર દાખલ કર્યું છે કે અમેરિકા જવું હોય તો વિઝા આપતા પહેલાં તમારું સોશિયલ મીડિયા એકાઉન્ટ પણ ચેક કરે. જે લોકો સોશિયલ મીડિયા એકાઉન્ટ લોક રાખે છે એમને વિઝા રિજેક્ટ થવાની શક્યતા વધી જાય છે, કારણ કે અમેરિકી સરકારે સ્પષ્ટ કર્યું છે કે વિઝા માટે સોશિયલ મીડિયા એકાઉન્ટ ઓપન રાખો, કારણ કે તમે શું લખો છો, તમે અમેરિકા વિરુદ્ધ અગાઉ લખ્યું છે કે કેમ, એ વગેરે પણ ચેક કરવામાં આવે છે. આ નિર્ણયની સૌથી મોટી અસર ગુજરાતીઓને થશે, એનઆરજીને થશે, કારણ કે અમેરિકામાં લગભગ પંદર લાખ ગુજરાતીઓ છે, એકલા ન્યુયોર્કમાં જ એક લાખ છે. અગાઉ કહ્યું એમ કાયદેસર હોય તો પણ એની તપાસ તો અમેરિકી સરકાર ઈચ્છશે તો કરશે જ. આપણી પાસે ડ્રાઇવિંગ લાઇસન્સ હોય અને આપણને ચાર રસ્તે કે આગળ પોલીસ રોકે તો આપણે લાઇસન્સ બતાવીએ જ છીએ, આપણે કાયદેસર છીએ છતાંય આપણે બતાવીએ છીએ ને. અમેરિકામાં પણ જે લોકો કાયદેસર રીતે રહ્યા છે એમની વિરુદ્ધ આવી કાર્યવાહી શરૂ થવા જઈ રહી છે. પાંચ પોઈન્ટ પાંચ કરોડ લોકોના વિઝાની તપાસ કરવી, એના કાગળિયા તપાસવા કંઈ સહેલું કામ નથી, પણ આ મોટા નિર્ણયને કારણે ત્યાં રહેનારા આ લોકોને અસર તો જરૂર થશે. અમેરિકામાં કોણ આવે ને કોણ ન આવે એ માટેના નિયમો ડોનાલ્ડ ટ્રમ્પે શરૂઆતથી જ કડક કર્યા છે. એટલે બાર દેશના નાગરિકો ઉપર તો કાયમી પ્રતિબંધ મૂકી દીધો, જેમાં અફઘાનિસ્તાન, લિબિયા વગેરેનો સમાવેશ થાય છે. પછી હમણાં થોડા દિવસ પહેલાં જ માલાવી અને ઝિમ્બાબ્વે, આફ્રિકા ખંડના બે દેશો છે, એના નાગરિકો માટે એવો નિયમ બનાવ્યો કે તમારે બિઝનેસ વિઝા ઉપર અમેરિકા આવવું હોય કે ટુરિસ્ટ વિઝા ઉપર અમેરિકા આવવું હોય તો પંદર હજાર ડોલર, રૂપિયામાં ગણીએ તો તેર લાખ જેટલી રકમ ડિપોઝિટ તરીકે ભરવાની. ડિપોઝિટ છે એટલે તમને તમારા દેશમાં પરત જાઓ ત્યારે પાછી મળી જાય, પણ પહેલાં તમારે એટલી ભરવાની. હવે ઝિમ્બાબ્વે અને માલાવી ઓલરેડી ગરીબ છે, એટલે ત્યાં આ રીતે રકમ ભરીને જનારાઓની સંખ્યા બહુ ઓછી થઈ જાય. એટલે ટ્રમ્પના નિર્ણયને કારણે શું થશે કે ઝિમ્બાબ્વે અને માલાવીમાંથી જે ગેરકાયદેસર રીતે અમેરિકામાં ઘૂસતા હતા એક ઝટકામાં બધા બંધ થઈ જાય. શક્ય છે કે આવો નિર્ણય એ બીજા દેશો પર પણ લાગુ પડે કે ભાઈ તમારે અમારે ત્યાં આવવું હોય તો લાવો દસ હજાર ડિપોઝિટ, તમે સારા સાબિત થશો તો અમે તમને રકમ પરત આપશું. અને બીજો દેશ ઓસ્ટ્રેલિયા છે, જ્યાં નાગરિકોનો ઓસ્ટ્રેલિયાના નાગરિકોનો ભારતીય નાગરિકો સામે મોટે પાયે વિરોધ શરૂ થયો છે. એકત્રીસમી ઓગસ્ટે ઓસ્ટ્રેલિયાના વિવિધ શહેરો Melbourne, Sydney, Canberra, Adelaide, Perth એવા બધા જ મોટા શહેરોમાં રેલી યોજાઈ. Nation wide march against mass immigration, nation wide march against mass immigration એટલે સામૂહિક રીતે પરદેશમાંથી જે ઓસ્ટ્રેલિયામાં આવે છે એની સામે રાષ્ટ્રવ્યાપી કૂચ.
અગેન્સ્ટ માસ ઇમિગ્રેશન છે, અગેન્સ્ટ ઇલીગલ immigration નથી. એટલે ઇલીગલ immigration સામે હોય તો તો બધા સમજે કે ભાઈ ગેરકાયદેસર ઘૂસે છે તો કાર્યવાહી થાય, પણ માસ એટલે કે મોટી સંખ્યામાં આવે છે. હવે મોટી સંખ્યામાં ઓસ્ટ્રેલિયામાં કોણ આવે છે? તો કે ભારતીયો અને એમાંય પાછા ગુજરાતીઓ. એટલે પર્ટિક્યુલરલી આ રેલીમાં ભારતીયો કે ગુજરાતીઓનું નામ નથી, પણ એ ટાર્ગેટ એ જ છે. રેલીની જે ઝુંબેશ છે એમાં લખેલું હતું કે છેલ્લા સો વર્ષમાં ગ્રીક કે ઇટાલીથી જેટલા નાગરિકો નથી આવ્યા એનાથી ઝાઝા નાગરિકો પાંચ વર્ષમાં ભારતમાંથી આવ્યા છે. ભારતમાંથી કોઈ પણ દેશમાં જનારા નાગરિકોની સંખ્યા મોટી હોય એનું સીધું કારણ ભારતની વસ્તી છે. હવે આ વિરોધ છે એ સંગઠનોનો છે, ઓસ્ટ્રેલિયન સરકારનો નથી. ઉલટાની સરકારે તો એવું કીધું છે કે આવા કોઈ વિરોધને અમે માન્ય રાખતા નથી. ઓસ્ટ્રેલિયામાં દરેક દેશના નાગરિકોને કાયદેસર રીતે આવવાની છૂટ છે, કાયદેસર રીતે નોકરી કરવાની, બિઝનેસ ધંધો કરવાની છૂટ છે અને નિયમ તો બાકી નિયમ છે, તમે ગેરકાયદેસર હો તો એમાં કોઈ બચાવી નહીં શકે. એટલે સરકાર આ રેલીના સમર્થનમાં નથી, પણ આ રેલી મોટે પાયે છે એ બતાવે છે કે એમને ભારતીયોનો મોટી સંખ્યામાં વિરોધ છે. અને રેલીમાં જે ભાગ લીધો એ લોકોનું એવું કહેવું છે કે ભારતથી આવનારા લોકો અમારી શેરીઓમાં ગડબડ કરે છે, ઝઘડા કરે છે, અમારી નોકરીઓ ખાઈ જાય છે, અસામાજિક પ્રવૃત્તિઓમાં ભાગ પણ લે છે અને સરવાળે ઓસ્ટ્રેલિયાના કલ્ચરને નુકસાન થાય છે. આ વાત કેટલી કે સાચી એ આપણે જાણતા નથી. ઓસ્ટ્રેલિયામાં આઠ લાખથી વધારે ભારતીયો રહે છે. સ્વાભાવિક રીતે એ બધા જ કંઈ ગુનેગાર ન હોય, પણ પાંચ, પંદર, પચાસ ગુનેગારોના કારણે સમગ્ર ભારતીય સમુદાય છે એ અત્યારે નિશાન બની રહ્યો છે. ઓસ્ટ્રેલિયન પ્રજાની જે વાત છે કે ગેરકાયદેસર પ્રવૃત્તિ કરે છે, અમારી નોકરી, એ સાવ ખોટી છે એવું નથી. અહીંથી ગેરકાયદેસર રીતે જનારા લોકો ત્યાં ગડબડ કરે છે, કાયદેસર રીતે જનારા લોકો પણ ત્યાં ગડબડ કરે છે, એટલે એમની ફરિયાદ ખોટી છે એવું નથી. પણ હવે ફરિયાદે ઝુંબેશનું સ્વરૂપ લીધું છે. એટલે થશે શું કે સરકાર ભલે પરદેશીઓને સમર્થન આપે, પણ સ્થાનિક લોકો તમને શાંતિથી રહેવા નહીં દે, તમે શું કરશો? એટલે ઓસ્ટ્રેલિયામાં જે લોકો જઈ રહ્યા છે એમને જે સંભવિત મુશ્કેલી છે એમાં આનો સમાવેશ થાય છે. છેલ્લે ઓસ્ટ્રેલિયાનો જરા ભૂતકાળ જાણી લઈએ. આજે જે ઓસ્ટ્રેલિયા છે એ મૂળભૂત રીતે ગુનેગારોનો દેશ છે. ઓસ્ટ્રેલિયાના જે મૂળ નિવાસી આદિવાસીઓ હતા એ તો ઓસ્ટ્રેલિયામાં બહુ નાની સંખ્યામાં છે અને નાના નાના વિસ્તારોમાં રહે છે. ગુનેગારોનો દેશ એ રીતે કે ચારેક સદી પહેલાં ઇંગ્લેન્ડમાં જે લોકો ગુના કરે એમને ઇંગ્લેન્ડમાંથી જહાજ ભરી અને ઇંગ્લેન્ડની કોલોની એટલે કે ઓસ્ટ્રેલિયામાં મોકલી દેવામાં આવતા. એમને બે વિકલ્પ આપવામાં આવતા કે તમને મૃત્યુદંડ થયો છે, ઇંગ્લેન્ડમાં રહીને ફાંસીએ લટકવું છે, કરવતે કપાવવું છે કે ઓસ્ટ્રેલિયામાં જઈ અને રહેવું છે. હવે ઓસ્ટ્રેલિયા ઇંગ્લેન્ડથી લગભગ સામા છેડાનો દેશ છે, એટલે એકવાર તમે ઓસ્ટ્રેલિયામાં જાઓ પછી પાછા ઇંગ્લેન્ડમાં આવવાનો કોઈ પ્રશ્ન નથી. એટલે ઇંગ્લિશ સરકારે એ વખતે નક્કી કર્યું કે આપણે બધાને દેશ બહાર મોકલી દો ફાંસી લટકાવવા કરતાં. તો ઘણા લોકોએ ઓસ્ટ્રેલિયા જવાનું પસંદ કર્યું કારણ કે ત્યાં નવો પ્રદેશ હતો અને ન્યૂ હોલેન્ડ તરીકે પણ ઓળખાતો.
તો એ પ્રદેશમાં જઈ અને વસવા માંડ્યા. કોણ? ઇંગ્લેન્ડના ગુનેગારો. એ ગુનેગારોના વંશજો એટલે આજના ઓસ્ટ્રેલિયનો. એવું નથી કે બધા જ ઓસ્ટ્રેલિયનો ગુનેગાર હોય તો ત્યાં પરદેશીઓ રહી જ ન શકે, દેશ જ ન બની શકે. મોટાભાગની વસ્તી સારા લોકોની જ છે, પણ આપણને ઓસ્ટ્રેલિયન પ્રજાના સ્વભાવમાં આક્રમકતા લાગે, અકારણ ધિક્કાર લાગે, તો એનું મૂળ કારણ એમના વડવાઓ છે. હવે એ લોકો અત્યારે આપણો વિરોધ કરે તો એમાં બહુ નવાઈ પામવા જેવું નથી. ધન્યવાદ.